ખંભાતના દરિયાકાંઠે શરૂ અને પારસ પીપળાના રોપાનું વાવેતર કરી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરાયું. લોકસભા સામાન્ય ચૂંટણી તથા ખંભાત વિધાનસભા પેટા ચૂંટણીને અનુલક્ષીને જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લાભરમાં મતદાન જાગૃતિના વિશેષ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જિલ્લામાં વધુમાં વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત ખંભાત વિધાનસભા મત વિસ્તારમાં ઇકો ફ્રેન્ડલી વાતાવરણ ઊભું કરીને મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરાયું છે. ખંભાત વિધાનસભા મત વિસ્તારમાં મદદનીશ ચૂંટણી અધિકારી કુંજલ શાહ દ્વારા ખંભાતના દરિયાકાંઠે ડંકા વિસ્તારમાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત શરૂ અને પારસ પીપળાના રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં વોટ ફોર ખંભાત થીમ ઉપર રોપાનું વાવેતર કરવામાં આવ્યું અને ખંભાતના મતદારોને મતદાન કરવા જાગૃત કરવામાં આવ્યા હતા. આમ ખંભાત વિધાનસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.